બે દિગ્ગજ નેતાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. શક્તિસિંહ ગોહિલ અને અહમદ પટેલે ઇનકાર કર્યો છે. પોતાને મળેલી જવાબદારીના સંદર્ભમાં તેમણે ઇનકાર કર્યો છે. Congress ચૂંટણી સમયે કોઈ જોખમ ઉઠાવવા નથી માંગતી. સાંજ સુધીમાં હવે બાકીના ઉમેદવારના નામ જાહેરાત કરવામાં આવશે. અહમદ પટેલનું નામ ભરૂચથી અને શક્તિસિંહ ગોહિલનું નામ ભાવનગરથી ચર્ચાયું હતું, ત્યારે બંને દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની ઇનકાર કર્યો છે. સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે જોડાયા છે. હિતેન, અહમદ પટેલ ભરૂચથી અને શક્તિસિંહ ગોહિલ ભાવનગરથી ચૂંટણી લડશે તેવી અટકળો હતી. અટકળો વચ્ચે બંનેનું નિવેદન સામે આવ્યું છે. શું કહ્યું છે તેમણે?
બિલકુલ સીધી વાત કરીએ તો બંને દિગ્ગજ નેતાઓએ પાર્ટીની પોતાના ઉપર જે જવાબદારી છે, સંગઠનમાં મહત્વની જવાબદારી તેમને સોંપવામાં આવી છે. અહમદ પટેલ હાલ કોંગ્રેસના કોષાધ્યક્ષ છે, તો શક્તિસિંહ ગોહિલ બિહારના પ્રભારી છે, તેમનો ચાર્જ તેમના ઉપર છે અને ચૂંટણી સમયે Congress જે છે તે કોઈપણ પ્રકારનું નુકસાન નથી ચાહી રહી, જેથી તે બંને નેતાઓએ ઇનકાર કર્યો. ત્યારબાદ Congress અધ્યક્ષ રાહુલ ગાંધીએ પણ તેમને ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. Congress સોર્સેસ જે કહી રહ્યા છે તે મુજબ હાલ ચર્ચા જે છે તે ચાલી રહી છે, Bharuch અને ભાવનગર બેઠક ઉપર કોને ઉમેદવાર નક્કી કરવો તે લગભગ સાંજે 4થી 5 વાગ્યાની આસપાસ નક્કી થઈ જશે કે ભાવનગર અને ભરૂચથી કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે. ત્યારબાદ તમામે તમામ બાકી બચેલા 8 લોકસભાના ઉમેદવાર અને 4 વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર, એટલે ટોટલ 12 ઉમેદવારની જાહેરાત જે છે તે Congress સાંજે 6 વાગ્યા બાદ કરવા જઈ રહી છે. કેટલાક ઉમેદવારો નક્કી થઈ ચૂક્યા છે, સિંગલ પેનલ ઉપર છે, તેમને ઇન્ફોર્મેશન પણ આપી દેવામાં આવી છે કે તમે તમારું નોમિનેશન ફોર્મ જે છે તે રેડી કરીને રાખી દો, જે જ્યારે લિસ્ટ જાહેર થાય તે દરમિયાન તરત તેમને નોમિનેશન ભરવાની પ્રક્રિયા જે છે તે શરૂ કરવાની રહેશે, કારણ કે આવતીકાલે અંતિમ દિવસ છે અને એવામાં કોઈ પણ પ્રકારનું રિસ્ક Congress નથી ઉપાડવા માગી રહી. જેથી આ બે બેઠક Bharuch અને ભાવનગર બેઠક છોડીને બાકી કેટલાક બેઠકો ઉપર જે છે તે ઉમેદવારને જાણ કરી દેવામાં આવી છે કે નોમિનેશન ફોર્મ જે છે તે ભરીને રેડી રહે.
બિલકુલ હિતેન, આભાર માહિતી બદલ. તો Bharuch બેઠક પર પહેલા બીટીપી સાથે ગઠબંધન હતું, તે ન થતા હવે Bharuch બેઠક પર પણ Congress નવા ઉમેદવારના નામની ચર્ચા કરી રહી છે. તો ભાવનગર પર કનુ કળસરિયા, નાનુ વાઘાણી, માનુ ચાવડાનું નામ ચર્ચાઈ રહ્યું છે. કોઈ એક ઉમેદવાર પર હવે મંથન કરવામાં આવી રહ્યું છે અને બંને બેઠક પર ટૂંક સમયમાં જ ઉમેદવારની પણ જાહેરાત થઈ શકે.